અમદાવાદની કર્ણાવતી ક્લબના ડિરેક્ટરના પદ માટે 3 દિવસ સુધી ચૂંટણી યોજાવા જઈ રહી છે. અમદાવાદની પ્રતિષ્ઠિત ગણાતી એવી કર્ણાવતી ક્લબના 10 ડિરેક્ટરના પદ માટે આજે, એટલે કે 19 સપ્ટેમ્બરથી 21 સપ્ટેમ્બર એમ 3 દિવસ સુધી ચૂંટણી યોજાવા જઈ રહી છે. કર્ણાવતી ક્લબના અંદાજિત 15,000 જેટલા મેમ્બર્સ દ્વારા ઓનલાઈન ઈ વોટિંગ કરવામાં આવશે. મતદાન પહેલા કર્ણાવતી ક્લબમાં ડિરેક્ટર અને મેમ્બર માટે ચૂંટણી લડી રહેલા કર્ણાવતી ક્લબ કેર ફેમિલી પેનલના સભ્ય દ્વારા સામેના મેમ્બર પાવર પેનલના સભ્યો ઉપર ગંભીર આક્ષેપ કર્યા છે. તો કર્ણાવતી ક્લબના ગોલ્ડન ગ્લોરી હોલના વિવાદથી લઈ અને ક્લબના મેનેજમેન્ટ, હોસ્પિટાલિટી મેનેજમેન્ટ, કેટરિંગ અને ચૂંટણીમાં સ્ક્રુટનિંગ કરનાર સભ્ય પણ તેઓના ટેકેદાર હોવાને લઈ અને તેઓ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. તો ક્લબ કેર ફેમિલી તરફથી ડાયરેક્ટર પદ માટેના ઉમેદવાર ડોક્ટર કૃષ્ણ મકવાણાએ મેમ્બર પાવર પેનલ સામે ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે કર્ણાવતી ક્લબની ચૂંટણીમાં મેમ્બર પાવર પેનલ દ્વારા મેમ્બરોને એક પત્ર મોકલ્યો છે, જેમાં તેઓને પોતાના ટેકેદારોના નામ લખ્યા છે, જેમાં ચૂંટણીના જે સ્ક્રુટનિંગ સભ્ય છે તે ટેકેદાર છે. તો ભાજપના પાલડી વોર્ડના કોર્પોરેટર અને રેવન્યુ કમિટીના પૂર્વ ચેરમેન જૈનિક વકીલ તેમજ ભાજપ સાથે જોડાયેલા આશિષ અમીન પણ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે બંને ક્લબના ચૂંટણીના સત્તાવાર રીતે સ્ક્રુટનિંગ સભ્ય છે. કર્ણાવતી ક્લબના પૂર્વ ડાયરેક્ટર અને ક્લબ કેર ફેમિલીના ડાયરેક્ટર પદ માટે ઉમેદવાર વિરલ પટેલે જણાવ્યું હતું કે કર્ણાવતી ક્લબને એક પેઢી બનાવી દેવામાં આવી છે. જે લોકો વિરોધમાં લડ્યા હતા તેઓ આજે સામે બેસી ગયા છે. વર્ષોથી હોસ્પિટાલિટી અને કેટરિંગ એક જ કંપનીને આપવામાં આવ્યું છે, તો ક્યારેય ટેન્ડર આપવામાં આવ્યું નથી કે ક્યારેય કહેવામાં આવ્યું નથી કે પાંચ કંપનીઓ આવે અને કોઈ ટેન્ડરિંગ કરે. જો સારામાં સારું કામ કરે તેને આપવામાં આવે. એક જ કંપની ચાલુ છે અને વર્ષોથી ચલાવી રહી છે.